પાલનપુરના ચંડીસરમાં યુવક ઉપર તલવાર વડે હુમલો કરનાર આરોપીઓનું ગણતરીના કલાકોમાં ગઢ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું. એક દિવસ અગાઉ ચંડીસર હાઈવે પર ખાનગી હોટલ પર એક ઈસમ ઉપર હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ચંડીસર ખાતે પૈસાની લેતી દેતીમાં યુવક ઉપર તલવાર વડે હુમલો કરાયાનો વિડીયો થયો હતો વાયરલ. યુવક દ્વારા ગઢ પોલીસ મથકે ચાર શખ્સો સામે નોંધાવી હતી ફરિયાદ. ગઢ પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીઓને દબોચી લઈ ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસે આરોપીઓને જાહેરમાં ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું. પાલનપુરના પ્રકાશનગર વિસ્તારમાં 2 દિવસથી હડકાયા આખલાનો આતંક યથાવત. ઇલોરા પાર્કમાં બે લોકોને અડફેટે લેતા સામાન્ય ઇજાઓ પહોંચી હતી. 2 દિવસથી હડકાયા આખલો આતંક મચાવતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. સવારથી જ હડકાયા આખલા પકડવા સ્થાનિક લોકો અને પાલિકાની ટીમ દ્વારા ભારે જહેમત બાદ આખલાને થાંભલે બાંધ્યો. આખલાને પકડતા સ્થાનિક લોકોએ રાહતના શ્વાસ લીધા. પાલનપુરના પ્રકાશનગર વિસ્તારમાં 2 દિવસથી હડકાયા આખલાનો આતંક યથાવત. ઇલોરા પાર્કમાં બે લોકોને અડફેટે લેતા સામાન્ય ઇજાઓ પહોંચી હતી. 2 દિવસથી હડકાયા આખલો આતંક મચાવતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. સવારથી જ હડકાયા આખલા પકડવા સ્થાનિક લોકો અને પાલિકાની ટીમ દ્વારા ભારે જહેમત બાદ આખલાને થાંભલે બાંધ્યો. આખલાને પકડતા સ્થાનિક લોકોએ રાહતના શ્વાસ લીધા. દાંતીવાડા ડેમના માછીમારના કોન્ટ્રાક્ટરના પુત્રને ડેમના પાણીમાં ધકેલી હત્યા કરાઈ. કોન્ટ્રાક્ટર અને તેમનો દીકરો રાત્રિના સમયે બોટ રિપેર કરી રહ્યા હતા ત્યારે બીજી બોટમાં આવેલા ચાર લોકોએ હુમલો કર્યો હતો. મોડી રાત્રિમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા તે દરમિયાન પિતા પુત્રને માર મારી પુત્રને ડેમમાં ડૂબાડીને હત્યા કરાઈ. યુવક પાણીમાં ડૂબ્યા બાદ પાણીમાંથી નીકળવા પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે હુમલાખોરોએ લાત મારી પાણીમાં ડૂબાડી દીધો હતો. ડેમમાંથી મચ્છી કાઢવા બાબતે થતી તકરારનું મનદુખ રાખી હત્યા કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. હત્યાની જાણ થતાં જ અમીરગઢ પોલીસ અને સ્થાનિક તરવૈયા અને એફડીઆરએસની ટીમ દ્વારા ભારે જહેમત બાદ યુવકની લાશ ડેમમાંથી નીકાળી હતી. અગાઉ પણ માછીમારો મચ્છી ચોરી કરનાર ઈસમો દ્વારા પેટ્રોલિંગ કરી રહેલા ઈસમને પણ માર મારાયો હતો. ડેમના માછીમારના કોન્ટ્રાક્ટર મસ્તુફાભાઈ માકણોજિયાએ પુત્ર મકસૂદની હત્યા કરતા અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. અમીરગઢ પોલીસે ગુનો નોંધી બે શંકમંદ ઈસમોની અટકાયત કરી અને વધુ પૂછપરછ કરી તપાસ હાથ ધરી છે. આસ્થાના ધામ શક્તિપીઠ અંબાજી મંદિરમાં રવિવારે એક વિશેષ ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો.
ગુજરાતના વલસાડથી આવેલા જયશ્રી અંબે ઘેરૈયા મંડળના ભક્તોએ પરંપરાગત વેશભૂષામાં ચાચર ચોકમાં અદ્ભુત ઘેરૈયા નૃત્ય રજૂ કર્યું હતું. આ મંડળ દ્વારા માતાજીની આરાધનામાં સુંદર ગરબા કરાયા હતા. આ જયશ્રી અંબે ઘેરૈયા મંડળ 1962થી કાર્યરત છે અને વર્ષોથી અલગ અલગ શક્તિપીઠો પર ગરબા કરવા જાય છે. આ મંડળ વાપી અને વલસાડ જિલ્લાના ભાઈઓ દ્વારા સંચાલિત છે, જેઓ માતાજી પ્રત્યેની ભક્તિ વ્યક્ત કરવા આ પરંપરા જાળવી રાખે છે. પાટણની ધારપુર હોસ્પિટલના ડાયટ કેન્ટીનનું સંચાલન કરતી ટચ સ્ટોન નામની એજન્સી દર્દીઓને 32 જેટલી દૂધની થેલીઓ એક્સપાયરી ડેટવાળી પધરાવી દીધી હોવાનો મેસેજ હોસ્પિટલના ગ્રુપમાં વહેતો થયો હતો, જેને પગલે દર્દીઓ અને તેમના સગા સંબંધીઓમાં ભારે ખળભળાટ મચી ગયો હતો. બીજી તરફ હોસ્પિટલ દ્વારા પણ આ મામલે કડક કાર્યવાહીની સૂચના અપાઈ છે.